જ્ઞાની પુરુષો એવું માને સર્વનો મનથી ત્યાગ કરે છે, સર્વને મનમાંથી કાઢી નાખે, ત્યારે એમને પરમાત્માનો અનુભવ થાય છે. સંસાર છોડીને ક્યાં જશો? જેના મનમાં સંસાર છે એ મંદિરમાં પણ સંસાર કરે છે. આ ચકલો છે, ના ચકલી છે, આ પતિ છે, ના પત્ની છે. જેના મનમાં સંસાર છે એ ગંગા કિનારે પણ સંસાર કરે. સંસાર છોડવાનો નથી, સંસારને મનમાંથી કાઢી નાખે. બહારનો સંસાર કોઈને દુઃખ આપતો નથી, જે સંસાર મનમાં છે એ દુઃખ આપે. નૌકાનો ઉપયોગ પાણીમાં થાય છે, ધરતીમાં થતો નથી. નૌકામાં બેસનાર સાવધાન રહે, નૌકામાં પાણી આવે નહીં. નૌકામાં પાણી આવી જાય તો નૌકા ડૂબી જશે, નૌકામાં જે બેઠો છે એ પણ ડૂબી જશે. સંસાર સમુદ્ર છે, માનવ કાયા નૌકા છે. સંસારના વિષયો પાણી જેવા. મન વિષયોનું ચિંતન કરે છે, વિષયો મનમાં આવે છે, એ જ રડાવે છે. મનમાંથી સંસારને કાઢી નાખવાનો છે. ભગવાન વિના બધું તુચ્છ છે, ક્ષણિક છે. જ્ઞાની પુરુષો પરમાત્મા સાથે જ પ્રેમ કરે છે. પૂર્ણ વૈરાગ હોવો જોઈએ. સંસારનું કોઈ પણ સુખ જેને મીઠું લાગે એને જ્ઞાન માર્ગમાં સિદ્ધિ મળે જ નહીં. ભગવાન વિના બધું દુઃખરૂપ છે. લોકો સિનેમા જોવા જાય, ત્યાં પડદા ઉપર અનેક ચિત્ર દેખાય. કોઈ વખત એવું ચિત્ર દેખાશે કે જોરનો વરસાદ થાય, સમુદ્ર ઉછળે છે, પૂર આવ્યું છે, જળ પ્રલય થયો છે, એવું ચિત્ર દેખાય છે. પણ એ પડદાનો એક ધાગો પણ ભીનો થતો નથી, કોરો કોરો જ રહે છે. પડદા ઉપર અનેક ચિત્ર દેખાય છે, એ ચિત્ર બધા ખોટા છે, દેખાય છે. પડદાનો એક ધાગો પણ ભીનો થતો નથી. કોઈ વખત ચિત્રમાં એવું પણ દેખાય, હનુમાનજી લંકા બાળે છે, બધું ધક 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 બળે છે, એવું ચિત્ર ભલે દેખાય, પડદાનો એક ધાગો બળતો નથી. જ્ઞાની પુરુષોનું નિર્ગુણ નિરાકાર બ્રહ્મ પડદા જેવું છે. જ્ઞાની પુરુષો એવું માને છે આ બધા ચિત્રો માયાથી બનેલા છે, એ તો ક્ષણ ક્ષણમાં બદલાય છે. સર્વનો આધાર પરમાત્મા છે.
ભગવાનમાં માયાથી ચિત્ર વિચિત્ર સંસાર ભાસે છે. આ સત્ય નથી. સત્ય મારા ભગવાન છે, આનંદરૂપ ભગવાન છે. જ્ઞાની પુરુષોમાં પરિપૂર્ણ વૈરાગ હોય તો જ્ઞાન માર્ગમાં સિદ્ધિ મળે. વૈરાગ ન હોય તો જ્ઞાનમાં સિદ્ધિ મળે નહીં. જ્ઞાન પ્રાપ્ત કરવું બહુ કઠણ નથી, જ્ઞાનનો અનુભવ કરવો બહુ કઠણ. જ્ઞાન અનુભવથી સફળ થાય. માનવ મૂર્ખો નથી, જ્ઞાની છે, એને જ્ઞાનનો અનુભવ નથી. જ્ઞાનનો અનુભવ એ છે, ભગવાન વિના બધું દુઃખ છે, ભગવાન વિના સંસાર મીઠો લાગે, એને જ્ઞાન માર્ગમાં સિદ્ધિ મળે નહીં. જ્ઞાની પુરુષો પાસે ભગવાન પરિપૂર્ણ વૈરાગ માગે છે. ભક્તો પાસે ભગવાન પરિપૂર્ણ પ્રેમ માગે છે. કોઈ પણ જીવ પ્રેમ કર્યા વિના રહી શકતો નથી. જીવ જગત સાથે બહુ પ્રેમ કરીને દુઃખી થયો છે. જગત સાથે વેર ન કરો. આ જગત બહુ પ્રેમ કરવા લાયક નથી. તમે જે માનવ સાથે બહુ પ્રેમ કરશો એ જ તમને રડાવશે. વ્યવહારમાં કોઈ કોઈ વખત માનવ એવું બોલે છે, આ લોકોએ મને બહુ ત્રાસ આપ્યો છે, એ તો તારી ભૂલ છે, આ લોકો સાથે તે બહુ પ્રેમ કર્યો ને તેથી એને ત્રાસ આપ્યો. જગત સાથે વેર ન કરો. આ જગત બહુ પ્રેમ કરવા લાયક નથી. પ્રેમ કરવા લાયક એક પરમાત્મા છે. રામજી સાથે પ્રેમ કરો, શ્રી કૃષ્ણ ભગવાન સાથે પ્રેમ કરો. પરમાત્મા સાથે પ્રેમ કરે તો જ વાસનાનો વિનાશ થાય. સંસારમાં જે કંઈ દેખાય છે એ બધું માયાથી બનેલું છે. સંસારના બધા જ આકાર માયામય છે. માયાથી બનેલા કોઈ પણ આકાર સાથે વધારે પ્રેમ કરશો, મનમાં માયા જ આવશે. પ્રેમ પરમાત્મા સાથે, જે પરમાત્મા સાથે પ્રેમ કરે, ભગવાન કૃપા કરીને વાસનાનો વિનાશ કરે. પ્રેમ કરવા લાયક એક ભગવાન છે.
કેટલાક લોકોને શંકા થાય છે કે મહારાજ, હું મંદિરમાં જઉં છું, કથા સાંભળું છું, ભગવાનમાં પ્રેમ થતો નથી. ભગવાનમાં પ્રેમ થાય એવો કોઈ ઉપાય બતાવો. અતિશય પાપ હોવાથી ભગવાનમાં પ્રેમ થતો નથી. તમે ઘરના લોકો સાથે કેમ પ્રેમ કરો છો? પતિ એવું સમજે છે પત્ની મને બહુ સુખ આપે, પત્નીના લીધે હું સુખી છું, એવું સમજવાથી પતિ પત્ની સાથે પ્રેમ કરે. પત્ની પતિ સાથે કેમ પ્રેમ કરે છે? પતિના લીધે મારી શોભા છે, પતિના લીધે હું સુખી છું. ઘરના લોકો બહુ સુખ આપે છે એવું સમજવાથી પ્રેમ થાય છે. કદાચ કોઈ એવો વિચાર કરે ઘરમાં મને બહુ ત્રાસ આપે છે, તો પ્રેમ કરી શકે? પ્રેમ નહીં થાય. ઘરના લોકો સુખ આપે છે એવું સમજવાથી પ્રેમ થાય છે. આજથી તમે નિશ્ચય કરો, મને કોઈ સ્ત્રી સુખ આપતી નથી ને કોઈ પુરુષ સુખ આપતો નથી. કરેલા કર્મનું ફળ ભોગવવા માટે બધા ભેગા થાય. કર્મનો સંબંધ પૂરો થયો કે જીવ ચાલતો થઈ જાય. મનથી નિશ્ચય કરો, મારા ભગવાન મને સુખ આપે. થોડું ઠંડુ પાણી મળે ને તે ભગવાનને યાદ કરો, પ્રભુએ મને આપ્યું છે, ભગવાનની કૃપાથી મને પાણી મળ્યું છે. પાણી પીતા પ્રથમ ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. ભોજન કરતા પહેલા ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. ભગવાનને અર્પણ કર્યા વિના ખાવું નહીં. આ મને ખાવાનું કોને આપ્યું છે? પ્રભુએ આપ્યું. જમતા પહેલા વધારે નહીં તો 10-15 મિનિટ પણ ભગવાનના નામનો જપ કરવો. ભજન વિનાનું ભોજન એ પાપ છે. અન્નમાં એક મોટો દોષ છે. પેટમાં અન્ન ગયા પછી આળસ આવે છે. પેટમાં અન્ન ગયા પછી મન ચંચલ થાય છે. તેથી ભોજન કરતા પહેલા ભક્તિ કરવાની બહુ જરૂર. 15-20 મિનિટ શાંતિથી ભગવાનનું સ્મરણ કરો. પ્રભુએ મને આપ્યું છે, ભગવાનને અર્પણ કરવાનું છે. બહુ ભૂખ લાગ્યા પછી આ બધું કંઈ યાદ જ રહેતું નથી. લોકો કથામાંથી ઘેર જાય છે પછી તૂટી જ પડે છે, જલ્દી લાવો, જલ્દી લાવો, ભૂખ લાગી છે. આવું ન કરો.
પેટમાં અન્ન ગયા પછી મન બગડશે, પેટમાં અન્ન ગયા પછી આળસ આવશે. અન્નમાં અનેક દોષ છે. ભોજન કરતા પહેલા થોડી ભક્તિ કરો, પરમાત્માનું સ્મરણ કરો. આ પ્રભુએ મને ખાવાનું આપ્યું છે, પરમાત્માએ મને પાણી આપ્યું છે. સુખ જીવને ભગવાન આપે છે. કોઈ સ્ત્રી સુખ આપે નહીં, કોઈ પુરુષ સુખ આપે. માનવ જીવનમાં એવો અનેકવાર અનુભવ થાય છે, જેનાથી સુખ મળ્યું હતું એ જ બહુ દુઃખ આપે છે. કોઈ માનવ તમને સુખ આપતો નથી, કોઈ માનવ તમને દુઃખ આપતો નથી. કરેલા કર્મનું ફળ જીવ ભોગવે છે. સુખ મને ભગવાન આપે છે, ભગવાન આપે છે, એવું વારંવાર ચિંતન કરો. સુખમાં ભગવાનને ભૂલશો નહીં. સુખમાં જે ભગવાનનું સ્મરણ રાખે છે, સુખમાં જે ભગવાનને સાથે રાખે છે, એના ઘેર કોઈ દિવસ દુઃખ આવતું નથી. માનવ દુઃખી કેમ થાય છે? એને જ્યારે સુખ મળ્યું ત્યારે ભગવાનને ભૂલી ગયો છે. સુખમાં ભગવાનને ભૂલશો નહીં. સુખ ભગવાન આપે છે, પ્રભુના ઉપકાર માનજો. ભગવાનને સાથે રાખીને જે સુખ ભોગવે એ દુઃખી થતો નથી. તમારા જીવનમાં કદાચ કોઈ મોટો દુઃખનો પ્રસંગ આવે, ગભરાશો નહીં. દુઃખ કોના જીવનમાં આવતું નથી. દશરથ મહારાજ રામજીના પિતા છે, જે પરમાત્માના પિતા છે. કેવું પુણ્ય કર્યું હશે, કેવા તપસ્વી છે, એમને પણ દુઃખ સહન કરવું. આપણા જેવા સાધારણ માનવના જીવનમાં કોઈ દુઃખનો પ્રસંગ આવે, ગભરાવવું નહીં. કેટલાક લોકો 2-4 કલાક ભક્તિ કરે છે, પણ એમના જીવનમાં કોઈ દુઃખનો પ્રસંગ આવે તો પછી ભગવાનને પણ ઠપકો આપે. હું 4 કલાક ભક્તિ કરું છું, તમને મારી દયા આવતી નથી. પાડોશના લોકો તો કશું કરતા નથી અને બહુ સુખી છે. ભગવાનના ઘરમાં અન્યાય નથી. ગમે તેવા દુઃખના પ્રસંગમાં ભગવાનને ઠપકો આપવો નહીં. દુઃખમાં ભગવાનની મારા ઉપર કૃપા છે. દુઃખમાં પ્રભુનો પ્રસાદ માનવો. માનવને પોતાના તરફ ખેંચવા માટે ભગવાન દુઃખના પ્રસંગો ઊભા કરે છે. વિષ્ણુ સહસ્ત્ર નામમાં ભગવાનના બે નામ આવે છે, ભયકૃત ભીતિનાશન. ભગવાન ભય બતાવે છે. આપણા જેવો સાધારણ માનવ એને ભય લાગે તો જ પાપ છોડે છે. માનવને ભય લાગે તો થોડી ભક્તિ કરે છે. છોકરો બહુ તોફાન કરતો હોય તો મા પણ એને બીક બતાવે છે.
બાળક બહુ રડવા લાગે ત્યારે મા એને ઉઠાવીને છાતી, તમે મને આજ્ઞા, મારે રામ દર્શન કરો. વશિષ્ઠ ઋષિએ કહ્યું કે તું આગળ જા. ભરત, શત્રુઘ્ન અને ગુહક રાજા ત્રણ ઉપર ચડે છે. શ્રી રામ સીતારામ. ચિત્રકૂટમાં રામ ચરણ ચિહ્નના દર્શન થયા છે. રામજીના ચરણમાં સ્વસ્તિકનું ચિહ્ન છે, કમળનું ચિહ્ન છે, ઉર્ધ્વ રેખા છે, યવાકૃતિ છે. ભક્તોનો આધાર ભગવાનના ચરણ છે. ભગવાનના ચરણ ચિહ્નનું ધ્યાન કરવાથી મન શુદ્ધ થાય છે. ભગવાનના ચરણમાં અંકુશનું ચિહ્ન છે. આટલો મોટો હાથી છે, અંકુશથી વશ થાય છે. ચરણ ચિહ્નોનું ધ્યાન કરવું, ચરણનો જ આધાર છે. દાસ્ય ભક્તિમાં ચરણમાં નજર રાખવાની. જીવ ભગવાનનો દાસ છે, ભગવાન સ્વામી છે. જીવ કોઈ દિવસ ભગવાન થઈ શકે જ નહીં, નિત્ય દાસ છે. આપણા વેદોમાં કોઈ કોઈ ઠેકાણે એવું વર્ણન મળે છે, જીવ બ્રહ્મ એક છે. વૈષ્ણવાચાર્યોએ અર્થ કર્યો છે, એનો ભાવ એ છે, જીવમાં ઈશ્વરની શક્તિ આવે છે. જીવ ઈશ્વર એક નથી, જીવ ઈશ્વર જેવો થાય. રાજાનો પુરોહિત હતો. રાજાએ એને બંગલો આપ્યો, સોનું આપ્યું, ચાંદી આપી, બહુ સંપત્તિ આપી. તે બ્રાહ્મણો વાતો કરવા લાગ્યા, હવે તો એ રાજા થયો છે. એ રાજા નથી, રાજાના જેવો છે. જીવ દાસ છે. દાસ્ય ભક્તિમાં ચરણમાં જ નજર રહે છે. ચિત્રકૂટની ભૂમિમાં ચરણ ચિહ્નના દર્શન થયા છે. મારા રામજી અહીંથી ચાલતા ગયા. હવે હું અહીંથી સાષ્ટાંગ વંદન કરતો કરતો કરત પ્રણામ ચલે દો ભાઈ, શ્રી રામ સીતારામ એવું બોલીને સાષ્ટાંગ પ્રણામ. ભરતજીને ભય લાગે છે, મેં બહુ પાપ કર્યું છે, રામ મને દર્શન આપશે કે? મારા માટે ભગવાન જે કંઈ કરે તે બહુ ઓછું છે, મને એમ લાગે છે દર્શન નહીં આપે. હું જઉં છું, ખબર પડે સીતારામજી ત્યાંથી દૂર જશે.
મને રામ દર્શન ન આપે તો રામ જ્યાં વિરાજે છે તે ધૂલીને હું વંદન કરીશ, રામચરણ રજને વંદન કરીશ. ના ના, એવું નથી, પ્રભુ મને દર્શન આપશે. જીવ ભૂલ કરે છે, ભગવાન બહુ ઉદાર છે, ભૂલી જાય. હું અપરાધી છું, મારા ભગવાન ભૂલી ગયા છે. મારા ભગવાનનું નામ પતિત પાવન છે. મારા જેવા પાપીને ન અપનાવે તો એમને પતિત પાવન કોણ કહેશે? રામ અતિ ઉદાર છે, મારા અપરાધને ભૂલી ગયા છે. એવો વિચાર કરે ત્યારે હિંમત આવે. પોતાની કરણી યાદ આવે ત્યારે બહુ ગભરાય. મારા માટે ભગવાન જે કરે તે ઓછું છે. ના, કૃપા કરશે. દૂરથી રામજીની પર્ણકુટી દેખાય. ઓટલા ઉપર સીતારામજી વિરાજમાન છે. સન્મુખ મોટા મોટા ઋષિઓ બેઠા છે. રામજીએ વલ્કલ વસ્ત્ર પહેર્યું છે, માથે જટાનો મુગટ છે. દૂરથી રામજીના દર્શન થાય. ભરત બધું ભૂલી ગયો. ભરતજીએ વિચાર કરેલો, ભગવાનને કહીશ અતિ પાપી જીવ શરણે, કઈ બોલી શક્યા જ નહીં. સન્મુખ જવાની હિંમત થઈ નહીં. હું અપરાધી છું, ભગવાનના સન્મુખ કેવી રીતે જવું? પર્ણકુટીના પાછળથી આવ્યા છે, વંદન કરતા કરતા જાય છે. પાછળથી આવીને પાહિમામ પાહિમામ એવું બોલીને સાષ્ટાંગ પ્રણામ. રામજી તો ઋષિઓના સન્મુખ બેઠા છે, ભરતજી આવ્યા છે, રામજીને ખબર પડી. ત્યારે લક્ષ્મણજીએ કહ્યું છે, ભરત આપને વંદન કરે છે. ભરત શબ્દ કાને ગયો છે. રામ ઊભા થયા છે, દોડવા લાગ્યા છે. જીવ ભગવાનની ભક્તિમાં દેહને જ્યારે ભૂલે છે ત્યારે પરમાત્મા પણ હું દેવ છું તે ભૂલી જાય છે. આજે રામજીને યાદ રહ્યું નહીં કે હું ઈશ્વર છું, હું સીતાજીનો પતિ છું, જગતનો માલિક છું. જીવ ભગવાનની ભક્તિમાં જ્યારે દેહભાન ભૂલે છે ત્યારે પરમાત્મા હું ઈશ્વર છું એ ભૂલી જાય. રામ પાગલ જેવા દોડવા જ લાગ્યા. બાંધેલી જટાઓ ખુલ્લી થઈ છે, વલ્કલ વસ્ત્ર નીચે પડે છે. મારો ભરત ક્યાં છે? મારો ભરત ક્યાં છે? આંખમાં આંસુ આવ્યા છે, તેથી ભરતના દર્શન થતા નથી. લક્ષ્મણજી લઈ ગયા. ભરત અહીંયા આપને વંદન. રામજીએ જોયું છે મારો ભરત મને વંદન કરે. ભરતને ઉઠાવ્યો, છાતી સાથે જાય.
જીવ ઈશ્વર એક થયા છે. આ જીવ ઈશ્વરના મિલનની કથા છે. રામ ભરતના મિલનના જેને દર્શન થયા, પશુ પક્ષીઓને સમાધિ લાગી. કોઈ બોલી શક્યા નહીં, કોઈના મુખમાંથી શબ્દ નીકળ્યો નહીં. મિલનનો આનંદ થાય કે વાચા બંધ થઈ જાય. જ્યાં સુધી મિલનનો આનંદ મળ્યો નથી ત્યાં સુધી વાતો કરશે. જીવ ઈશ્વરનું મધુર મિલન થયું છે. 5 મિનિટ તો કોઈ બોલી શક્યા. પછી ગુહક રાજાએ ધૈર્ય ધારણ કરીને કહ્યું છે, ગુરુદેવ આવ્યા છે, માતાઓ આવી છે. ત્યારે ભરતને છોડ્યા છે. શત્રુઘ્નજી વંદન કરે છે, મળ્યા. શ્રી રામ ભરત શત્રુઘ્નને અંદર લઈ ગયા છે, સીતાજી પાસે રાખે છે. રામ લક્ષ્મણ ગુરુદેવને વંદન કરવા માટે જાય છે. ભરતજીની બહુ ઈચ્છા હતી, સીતાજી મારા માથે હાથ પધરાવે તો હું માનીશ પહેલા જેવો જ પ્રેમ છે, હાથ ન પધરાવે તો સમજીશ પહેલા જેવો. સીતાજીને વંદન કરે છે, શ્રી સીતાજીએ માથે હાથ પધરાવે, મારા અપરાધને ભૂલી ગયા છે. ભરતજીને આનંદ થયો. રામ લક્ષ્મણ જાય છે, માર્ગમાં વશિષ્ઠ ઋષિ મળ્યા છે. વશિષ્ઠ ઋષિને વંદન. કૌશલ્યાદિક માતાઓ આવી છે, માને વંદન. શ્રી રામ વશિષ્ઠ ઋષિ સાથે માતાઓને લઈને પર્ણકુટીમાં આવે છે. સીતાજીએ જોયું, વિધવાના વેશમાં જોતા રડવા લાગ્યા. અમને શું દેખાય? વ્યાકુળ થયા છે, ધૈર્ય ધારણ કરીને વંદન કરે છે, બધા આશીર્વાદ. વશિષ્ઠ ઋષિએ બધાને બેસાડ્યા. વશિષ્ઠ ઋષિએ રામચંદ્રજીને કહ્યું, તમારા પિતાજીને તમારા દર્શન તમને તો જોવાની બહુ ઈચ્છા હતી, મારે રામને જોવો છે, રામને જોવો છે, એવું જ બોલતા. તમે વનમાં ગયા પછી પાંચમે દિવસે મધ્યરાત્રિનો સમય થયો, આંખમાં રામ, મુખમાં રામ, મનમાં રામ, શ્રી રામ શ્રી રામ બોલતા પ્રાણ નો. પિતાજીનો મારા ઉપર કેવો પ્રેમ હતો, છેલ્લા શ્વાસ સુધી મને યાદ કર્યો છે. રામજીના આંખમાં આંસુ આવ્યા.
સીતાજી રડે છે, લક્ષ્મણજીને દુઃખ થયું છે, વશિષ્ઠ ઋષિ બધાને સમજાવે છે. રામ લક્ષ્મણ જાનકી મંદાકિની ગંગામાં સ્નાન કરે છે. સ્નાન કરીને રામચંદ્રજીએ દશરથ મહારાજનું શ્રાદ્ધ કર્યું છે. શ્રાદ્ધમાં શ્રદ્ધા મુખ્ય છે. શ્રાદ્ધ જેનું કરે છે એને બહુ લાભ નથી, શ્રાદ્ધ જે કરે છે એનું કલ્યાણ થાય. શ્રાદ્ધમાં શ્રદ્ધા રાખો, અડધો કલાક લાગે. આજકાલ લોકોને શ્રાદ્ધમાં શ્રદ્ધા રહી નથી. પિતૃઓના ઉપકાર ભૂલશો નહીં. પિતૃઓના અનંત ઉપકાર છે. શ્રાદ્ધમાં પિતૃઓની પૂજા થાય છે. શાસ્ત્રોમાં તો એવું લખ્યું છે, તીર્થમાં ગયા પછી જે શ્રાદ્ધ ન કરે એને ભગવાનના મંદિરમાં દર્શન કરવાનો અધિકાર જ મળે. આ શરીર માતા પિતાના ઋણમાં છે. શરીરમાં જે રુધિર છે તે માએ આપ્યું છે. શરીરમાં માંસ છે, હાડકા છે, પિતાએ. માતા પિતાની પૂજા પહેલી છે, ભગવાનની પૂજા પછી છે. જે માતા પિતાની પૂજા કરતો નથી, ભગવાન એના હાથની પૂજા લેતા નથી. શ્રાદ્ધ કરો, તમારું કલ્યાણ થશે, પિતૃ તમને આશીર્વાદ આપશે. રામચંદ્રજીએ દશરથ મહારાજનું શ્રાદ્ધ કર્યું છે. રામ વનમાં તપસ્વી છે, ભાતનો પિંડ કેવી રીતે આપે? ફળનો પિંડ આપે છે. રામ ફલાહારી છે. વિધિપૂર્વક શ્રાદ્ધ કર્યું છે. તે સમયે પ્રભુએ એવી લીલા કરી છે, ચિત્રકૂટના બધા જ વૃક્ષોમાં ફળ ઉત્પન્ન થયા છે. સબતરુ ફલે રામહિત લાગી. રામજીનો એવો પ્રભાવ છે, 6 ઋતુમાં જે ફળ ફૂલ પ્રગટ થાય એક જ સમયે પ્રગટ થાય છે. બધા વૃક્ષો ફળભારથી નમી ગયા છે. અયોધ્યાથી બહુ લોકો આવેલા. આ લોકોનું સ્વાગત કેવી રીતે કરીએ? રામજીની ઈચ્છાથી બધા ફળ પ્રગટ થયા છે. ચિત્રકૂટનું નામ થયું છે કામતાનાથ. ભીલ લોકો કંદમૂળ ફળ આપે છે, અયોધ્યાની પ્રજાને આપે. એવા મધુર ફળ છે. ફાટેલા કપડા પહેર્યા છે. આ લોકો બહુ ગરીબ દેખાય છે.
એનું અમે કેવી રીતે લઈએ? કોઈ પૈસા આપે, કોઈ વસ્ત્ર આપે, આ લોકો હાથ જોડે છે, અમારાથી લેવાય નહીં. તમે રામજીની પ્રજા છો. રામજીએ અમારું જીવન સુધાર્યું છે. રામજીની નજર પડી ત્યારથી અમે પાપ અમારું છૂટી ગયું છે. અમે મદિરાપાન કરતા નથી, અમે જુઠ્ઠું બોલતા નથી, ચોરી કરતા નથી. રઘુનંદન દર્શ પ્રભાવ. આવા જીવોનું કલ્યાણ કરવા માટે તો અયોધ્યાનો રાજમહેલ છોડીને શ્રી રામ વનમાં. તમે રામજીની પ્રજા છો, તમારું અમારે કઈ લેવું નથી. એક મહિના પહેલા તમે અહીં આવ્યા હોત તો તમને મારીને અમે બધું લૂંટી લેવાના હતા. અમે બહુ ચોરી કરતા હતા, રસ્તામાં કોઈ મળે ને મારી નાખીએ. રામજીના દર્શન થયા પછી અમારું પાપ છૂટી. તમે બહુ ભાગશાળી છો. મંદાકિની ગંગામાં સ્નાન કરે, શ્રી સીતારામજીના દૂરથી દર્શન કરે છે, કંદમૂળ ફળ ખાય છે, બધા આનંદમાં છે. કોઈને અયોધ્યાનું સ્મરણ થતું નથી, બધા તો આનંદમાં છે. ભરતજીને નિદ્રા આવતી નથી, ભૂખ લાગતી નથી. હું રામજીને કેવી રીતે કહું કે તમે અયોધ્યામાં ચાલો? આવું મારાથી બોલાય નહીં. હું તો અપરાધી છું, હું રામદાસ છું. એ તો પ્રભુ મારા અપરાધને ભૂલી ગયા અને કૃપા કરીને મને અપનાવ્યો. એ ભગવાનની બહુ દયા છે. મારાથી વધારે બોલાય નહીં. હું તો રામદાસ છું. ભરતજી વશિષ્ઠ ઋષિ પાસે આવ્યા છે અને વશિષ્ઠજીને કહ્યું છે, તમે રામને કહેશો તો રામ અયોધ્યાજીમાં આવશે. તમે ગુરુદેવ છો, મારાથી કઈ બોલાય નહીં. ગુરુજી, હું સત્ય કહું છું, 14 વર્ષ શું, આખું જીવન હું વનમાં રહેવા તૈયાર. હું વનમાં રહીશ. તમે સીતારામજીને અહીંયા જ રાજ્ય અભિષેક કરો, રાજા રામને તમે અયોધ્યાજીમાં લઈ જાઓ, હું વનમાં રહીશ. વશિષ્ઠ ઋષિને આશ્ચર્ય થઈ છે, કેવું બોલે છે. અયોધ્યામાં મોટી સભા થઈ છે. સભામાં વશિષ્ઠ ઋષિએ ભરતના વખાણ કર્યા.